ઓય, જરા સોલ્ટ પાસ કરતો, મને ખાવામાં સલાડમાં મીઠું ઓછું લાગે છે, મારે એમાં મીઠું નાખવું છે. શું મિત્રો, તમે પણ આ ભૂલ કરી રહ્યા છો? તો આજથી જ ચેતી જજો, કારણ કે વધારે પડતું મીઠું ખાવાથી કેટલીક તકલીફો થઈ શકે છે. તો વાત કરીએ મીઠું. મીઠું એ જ્યારથી માણસ બન્યા ને ત્યારથી વપરાશમાં આવી રહ્યું છે અને મીઠા વગર તો ચાલે જ કેમ? મીઠા વગર તો ખાવાનું એકદમ ફીકું લાગે, ખાવામાં સ્વાદિષ્ટ જ ના આવે. પણ આવી રીતે જ માર્કેટિંગ કંપનીઓ પણ ખાવાને એકદમ સાચવી રાખવા માટે અને સ્વાદિષ્ટ બનાવવા માટે મીઠું અને અમુક કેમિકલનો ઉપયોગ કરતા હોય કે જેના લીધે ખોરાક બગડે નહીં. તમે જ્યાં સુધી ઘરના રાંધેલા ખોરાકમાં મીઠું નાખીને ખાઓ એ વાત બરાબર છે, પણ જ્યારે તમે પ્રોસેસ ફૂડ કે પેકેટ ફૂડ ખાતા હોય કે જેમાં વધારે પડતું જ મીઠાનો ઉપયોગ કરેલો હોય, એ આપણને વધારે નુકસાન કરી શકે છે. કારણ કે મીઠું ખાવાથી આપણને કેટલીક બધી તકલીફો થઈ શકે છે. તો એના વિશે આપણે ડિટેલમાં જે વાત કરીશું કે મીઠા ખાવાથી કયા કયા ગેરફાયદા થાય છે, એ સાઈડ અસરને કઈ રીતે રોકી શકાય અને કઈ એવી અમુક ઘરની વસ્તુમાંથી આપણે મીઠામાંથી જે સાઈડ અસર થતી હોય ને આપણે રોકી શકીએ છીએ, એના માટે આપણે ડિટેલમાં વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. સૌથી પહેલા તો એ જાણવું જરૂરી હોય છે કે મીઠું કેટલું ખાવું જોઈએ. આશરે 0.5 ગ્રામ જેટલું જ એક માણસે ડેઈલી મીઠું ખાવું જોઈએ. જો એનાથી વધારે મીઠું ખાવામાં આવે તો આપણા શરીરમાં બીજું કેટલીક તકલીફો કરી શકે છે. અને મીઠું એ ખાલી તમે ટેસ્ટ માટે જ ખાતા હોય તો એ ચેતી જજો, કારણ કે મીઠું ખાલી ટેસ્ટ માટે જ નહીં, આપણી બોડીની કેટલીક પ્રોસેસ માટે પણ જરૂરી હોય છે. કારણ કે મીઠું બે ઘટકોમાંથી બનેલું હોય છે, સોડિયમ અને ક્લોરાઇડ. આ બંને વસ્તુ આપણા શરીરમાં ઇલેક્ટ્રોલાઇટને બેલેન્સ કરતી હોય છે, શરીરમાં ન્યુટ્રિશનની હેરાફેરી કરતી હોય છે, શરીરમાં જે નર્વસ સિસ્ટમ હોય એને સપોર્ટ કરતી હોય છે. તો સમજ્યા ને, મીઠું ખાલી ટેસ્ટ માટે જ નહીં, આટલી બધી વસ્તુઓ માટે પણ જરૂરી છે. પરંતુ જેવી રીતે વધારે પડતો લાડ પ્યાર કરવાથી બાળકો બગડે છે, એવી રીતે વધારે પડતું મીઠું ખાવાથી પણ આપણી શરીર બગડે છે. તો વધારે પડતું મીઠું ખાવાથી પહેલો ગેરફાયદો એ છે હાઈ બ્લડ પ્રેશર. અત્યારે 80થી 90%ના ઘરમાં કોઈને કોઈ એક વ્યક્તિ હશે જે બીપીથી હેરાન થતું જ હશે. કાં એનું બીપી વધારે હોય, કાં એનું બીપી લો હોય. અને તમે સાંભળ્યું હશે, જ્યારે બીપી વધારે આવતું હોય કે વધતું જ હોય ને, એ લોકોને એવું કહે કે મીઠું બની શકે તેટલું ઓછું ખાવ કે ખાવ જ નહીં. અને જે લોકોનું બીપી ઓછું રહેતું હોય ને એ લોકોને એવું કહે કે મીઠાવાળું પાણી પીવો કે જેનાથી તમારું બીપી મેન્ટેન રહે. તો આ બંને વસ્તુઓ કેમ કરવામાં આવે છે એનું એક એક્ઝામ્પલ આપીને સમજાવું. જ્યારે નદી વહેતી હોય એનું પાણી એકદમ શાંત હોય છે, એ આપણને કંઈ નુકસાન નહીં કરે. પણ જ્યારે એમાં વાવાઝોડું આવે કે કોઈ તોફાન કે આંધી આવે ત્યારે એ જ પાણી બધું તહેસ નહેસ કરી નાખતી હોય છે. એવી જ રીતે આપણા લોહીની નળીમાં લોહી ફરતું હોય છે ત્યાં સુધી તો કંઈ વાંધો નહીં, અને જ્યારે વધારે પડતું મીઠું ખાવામાં આવે તો એ લોહીની નળીમાં જે લોહી પસાર થતું હોય એ વધારે દબાણથી પસાર થતું હોય છે, લોહી વધારે ઉછાળા મારતું હોય છે.
જેના લીધે હૃદય ઉપર દબાણ વધે છે, આપણા હાર્ટ ઉપર લોડ વધે છે, પમ્પિંગ એનું વધે છે અને આની રીતે જ હાઈ બ્લડ પ્રેશર થવાનું રિસ્ક વધી રહે છે. માટે જે લોકો વધારે પડતું મીઠું ખાતા હોય એ લોકો ચેતી જજો કે એ લોકોને બ્લડ પ્રેશર આવવાના ચાન્સીસ વધી શકે છે. એ લોકો એવું કે અમારું બીપી તો નોર્મલ છે, અમને તો કંઈ નથી, પણ અત્યારે નહીં આવે, પણ ક્યારેક તો આવશે ને. એ આ એક પ્રોસેસ હોય છે જેને થતા વાર લાગતી હોય છે. અત્યારે તમારે લાઈફમાં જેટલું મીઠું તમે ખાતા હશો એનું યુટિલાઇઝ થઈ જશે, પણ ક્યારેક એવું થાય કે મીઠું યુટિલાઇઝ નહીં થાય, જે એક તમને આગળ જતા સમસ્યા કરી શકે છે. અને આ એક ક્રોનિક કમ્પ્લેન છે જેની તમારે લાઈફ ટાઈમ દવા લેવી હોય તો તમારે વધારે પડતું મીઠું ખાઓ, નહીં તો તમે જો રોજિંદા જીવનમાંથી મીઠાનો વપરાશ થોડો પણ ઓછો કરી દેશો ને તો તમને જ્યાં બીપી આવવાના ચાન્સીસ છે એ તરત જ ઓછા થઈ જાય છે. તો માટે એના માટે જે પણ પ્રોસેસ ફૂડ અને પેકેટ ફૂડ ખાઓ છો ને એ બની શકે તેટલું ઓછું કરી દો તો તમે હાઈ બીપીમાં જેટલા પણ ચાન્સીસ છે એને તમે 50% તો આમનાના જ ઓછા કરી શકો છો. તો એના માટે ખૂબ જરૂરી છે કે મીઠું બની શકે તેટલું ઓછું ખાઓ. તો આગળ વધીએ અને મીઠાથી થતો વધુમાં એક ગેરફાયદો છે કે હાર્ટ ડિઝીઝ. જ્યારે આવી રીતે લોહી આપણી નળીમાંથી ઊંચા દબાણથી પસાર થતું હોય એટલે હાર્ટ પર લોડ વધતું હોય, હાર્ટનું પમ્પિંગ વધતું હોય અને હાર્ટને વધારે શક્તિથી કામ કરવું પડતું હોય ને આવી રીતે સતત આવી રીતે કોન્સ્ટન્ટ એનર્જી અને વધારે પડતા દબાણથી એક કામ કરી શકે તો હાર્ટ એક ટાઈમ પર થાકી જાય છે, એ એક્ઝોસ્ટ થઈ જાય છે, જેના લીધે આપણને ischemic heart disease, myocardial infarction, heart attack આવવાના ચાન્સીસ વધી શકે છે. હાર્ટની બીજી કેટલીક બધી તકલીફો થવાનું ચાન્સીસ પણ વધી શકે છે. માટે હાઈ વધારે પડતું મીઠું ખાવાથી ખાલી બીપી જ નહીં પણ આપણને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ પણ વધી શકે છે. માટે બની શકે તેટલું મીઠું આજથી જ ઓછું કરી દો. આગળ વધી અને વધારે પડતું મીઠું ખાવાથી થતો ગેરફાયદો એ છે કે ડિસ્ટર્બ કિડની ફંક્શન. જેમ આપણા જવાનો, સિપાહીઓ સરહદ પર આપણા દેશની રક્ષા કરતા હોય છે, જેનાથી આપણે સુરક્ષિત રહે, એવી જ રીતે આપણી બોડીની સુરક્ષા આપણી કિડની કરતી હોય છે. જો કિડની ફંક્શન પ્રોપર કામ કરતું હોય ને તો આપણી બોડી એકદમ હેલ્ધી અને તંદુરસ્ત રહે છે. પણ જો કિડની ફંક્શન ડિટોરિએટ થયું તો આપણી બોડીમાં કંઈક ને કંઈક તકલીફો ઊભી થાય છે. ને જો તમે આવી રીતે વધારે પડતું મીઠું ખાઓ ને તો જેના લીધે આપણી કિડની પર દબાણ વધે છે, એની જે પ્રોસેસ હોય ડિસ્ટર્બ થાય છે, જે ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ હોય એને બેલેન્સ નથી કરી શકતી. જે વધારે પડતું સોડિયમ લેવામાં આવે તો આપણા વોટર રિટેન્શન થઈ શકે છે, એટલે પાણીને જેટલું શરીરમાંથી બહાર કાઢવું જોઈએ એટલું પાણી નથી કાઢી શકતી અને શરીરમાં અક્યુમ્યુલેટ કર્યા કરે છે, જેના લીધે કિડની પર દબાણ વધે છે અને કિડની ફંક્શન ડિટોરિએટ થાય તો આપણને કિડનીમાં કેટલી બધી તકલીફો ઊભી થતી હોય છે અને આના લીધે બ્લડ પ્રેશર પણ વધી શકે છે. માટે જો બીપી વધે તો પણ કિડની ફંક્શન ડિટોરિએટ થાય અને કિડની ફંક્શન ડિટોરિએટ થાય તો પણ બીપી વધે છે. આ બંને એકબીજાના વાઇસા વર્સા છે. માટે જો આ બધી તકલીફમાંથી બચવું હોય તો મીઠાનો ઉપયોગ આજથી જ ઓછો કરી દો, જેનાથી તમારી કિડની પ્રોપર કામ કરે અને તમને કોઈ પણ બીમારી ના આવે. તો નેક્સ્ટ આગળ વધે અને ચોથો ગેરફાયદો એ છે, એ જાણીને તમને પણ નવાઈ લાગશે, એ છે ઓબેસિટી.
સાચું સાંભળ્યું મિત્રો, વધારે પડતું મીઠું ખાવાથી પણ વજન વધી શકે છે. તમને એવું જ છે કે ખાલી ગળી વસ્તુ ખાવાથી વજન વધે છે, પણ તમે વધારે પડતું મીઠું ખાશો ને તો પણ વજન વધે છે. માટે મોસ્ટ ઓફ ડાયટિશિયન રાતે મીઠાનું બની શકે તેટલું ઓછું વપરાશમાં લેતા હોય છે અને પેશન્ટોને ના જ પાડતા હોય છે કે રાતે બની શકે તેટલું મીઠું ઓછું ખાવું જોઈએ. કેમ? કે આ એક કોન્ટ્રાવર્સલ થિયરી છે, એની હું તમને વાત કરું. એના પહેલા એક ઉદાહરણ આપીને સમજાવું. જ્યારે તમે મીઠાવાળું પાણી પીશો કે સોલ્ટી કે વસ્તુ ખાશો ને ત્યારે તમને વધારે પડતી તરસ લાગશે અને એ તરસને છુપાવવા માટે તમારે વધારે સોલ્ટી અને સુગરી ડ્રિંક પીયા કરો છો કે જેના લીધે બોડીમાં પાણીનું પ્રમાણ વધે છે. આવી જ રીતે જ્યારે વધારે પડતું મીઠું લેવામાં આવે ને તો આપણી બોડીની જે માંસપેશી હોય છે ને એમાં પાણીનું શોષણ થાય છે, વોટર રિટેન્શન થતું હોય છે, જેના લીધે આપણે શરીર ફૂલી જાય છે, શરીરમાં સોજો હોય એવું આપણને ફીલ થતું હોય છે. પરંતુ આ એક વોટર વેટ હોય છે, જે ફેટ વેટ હોય ને એના કરતા અલગ હોય છે. પણ વધારે પડતું મીઠું ખાવાથી પણ વજન વધી શકે છે અને આપણે બીજી કેટલીક તકલીફો પણ થઈ શકે છે. માટે આપણે બની શકે તેટલું મીઠાનો ઉપયોગ ઓછો જ કરવો જોઈએ. તો મિત્રો, આ છે એવા ગેરફાયદા જે આપણને વધારે પડતું મીઠું ખાવાથી થઈ શકે છે. તો હવે વાત કરીએ કે આ સાઈડ અસરને કઈ રીતે રોકવી જોઈએ અને અમુક એવી કઈ દવાઓ છે કે ઘરની વસ્તુઓ છે જેની મદદથી આપણે જે મીઠાથી થતી જે અસરો એને રોકી શકીએ છીએ. તો સૌથી પહેલી એડવાઇસ એ છે કે બની શકે તેટલું મીઠાનો ઉપયોગ જ ઓછો કરવો જોઈએ, એ બેસ્ટ છે. જો તમે બની શકે તેટલો મીઠાનો ઉપયોગ જ ઓછો કરી દેશો તો તમને બધી તકલીફોમાંથી તરત જ બચી શકો છો. જો તમે એ ના કરી શકતા હોય તો પહેલા ધીરે ધીરે ટેવ પાડો. જે ઉપરથી મીઠું નાખવાની ટેવ હોય ને એ જ બંધ કરી દો. પછી ધીરે ધીરે ખોરાકમાં પણ મીઠાનું પ્રમાણ ઓછું કરી દો કે જેનાથી તમને તકલીફો ના થાય. તો બીજી વસ્તુ એ છે, જો વધારે પડતા મીઠાની સાઈડ અસરને રોકવા માટે એક ગ્લાસ પાણીમાં એક ચમચી ધાણાના બીજ નાખી દેવા, તેને 5થી 10 મિનિટ ઉકાળો, પછી એ તમે પાણી પી જાઓ કે જેનાથી તમે મીઠાની જે સાઈડ અસર હોય એને તમે રોકી શકો છો. ત્રીજી વસ્તુ છે કે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચપટી હળદરની સાથે એક ચપટી જેટલો મરી પાવડર નાખી દો. આ પાણી પણ તમને મીઠાની જે સાઈડ અસર હોય એને રોકી શકે છે. અને નેક્સ્ટ અને ચોથી વસ્તુ છે એ છે લસણ. મિત્રો, લસણ ખાવાથી પણ તમે મીઠાની જે સાઈડ અસર હોય એને રોકી શકો છો. જે બીપી હોય છે એને પણ તમે લો કરી શકો છો. એના માટે શું કરવાનું? સવારે 5થી 10 લસણની કળીઓને એકદમ નાની નાની કાપીને 5થી 10 મિનિટ સુધી રાખી દેવી. પછી એ કળીઓને પાણી સાથે લઈ લેવી કે જેનાથી જે મીઠાની સાઈડ અસર હોય એને તમે રોકી શકો છો. તો મિત્રો, આ છે એવી ચાર રેમેડી કે જેની મદદથી તમે મીઠાથી થતી જે ગેરઅસર છે, જે સાઈડ અસર છે એને તમે રોકી શકો છો. તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે આમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરીને મીઠાથી થતી જે પણ સાઈડ અસર છે એને રોકી શકો છો. પણ બની શકે તેટલું જો મીઠાનો ઉપયોગ જ ઓછો કરી દો તો તમને એમાં વધારે ફાયદો મળે. તો એના માટે બની શકે તેટલું પેકેટ ફૂડ અને પ્રોસેસ ફૂડને જ અવોઇડ કરો કે જેનાથી તમે બધી સાઈડ અસરને થતી રોકી શકો છો. કારણ કે સાઈડ અસરને રોકવી ને એના કરતા એ વસ્તુનો ઉપયોગ કરવો જે એક બેટર ઓપ્શન હોય છે. એવું સાંભળેલું છે ને, prevention is better than cure. માટે પ્રિવેન્ટ કરવું ખૂબ જરૂરી છે. એના માટે મીઠાનો ઉપયોગ ઓછો કરવો ખૂબ જરૂરી હોય છે.
તો I hope so તમને આ વિડીયો યુઝફુલ થયો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક નવું શીખ્યા હશો ને જો બની શકે તેટલો આજથી મીઠાનો ઉપયોગ ઓછો કરી દો. હું બંધ નથી કહેતી કે મીઠું ખાવાનું બંધ કરી દો, પણ જે વધારે પડતું ખાવું છે ખાલી એને ઓછું કરી દો ને તો પણ તમને કેટલીક બધી તકલીફોમાંથી રાહત થઈ શકે છે. માટે ઓછું કરવાની એડવાઇસ કરું છું. જો તમને કંઈ પણ ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી તમને નવા ને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે રોજ કંઈક ને કંઈક નવું શીખતા રહો કે જેનાથી તમે એકદમ હેલ્ધી અને ફિટ રહો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.